કર્યું ચાલુ. નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મુલાકાતે આવ્યા છીએ સનોદા ગામમાં, દહેગામ તાલુકાના. ત્યાં આપણે પ્રગતિશીલ અને પ્રયોગશીલ ખેડૂત શ્રી દીપકભાઈ પટેલની મુલાકાતે આવ્યા છીએ. એમણે એમના રીંગણમાં ચૈતન્ય ગ્લુકો ગોલ્ડ 52નો ઉપયોગ કરેલો છે. તો એમને કઈ રીતે વાપર્યું, એના કઈ રીતે રિઝલ્ટ મળ્યા એ જાણશું આપણે દીપકભાઈ પાસેથી. નમસ્તે દીપકભાઈ.
નમસ્તે.
તમારું ઇન્ટ્રોડક્શન આપજો અને
હું સાણોદાનો રહેવાસી પટેલ દીપકભાઈ નટવરભાઈ. મેં આ ગ્રાફ્ટિંગ બ્રિંજલ વાયેલા છે. એમાં સાહેબે
ગ્લુકો ગોલ્ડ
ચૈતન્ય બ્લુકો ગોલ્ડ આપ્યું હતું. એ પહેલો સ્પ્રે માર્યો અને એ માર્યા પછી મારા રીંગણમાં એની સાઇઝ, શાઇનિંગ અને નવી ફૂટ એ બધું એકદમ સારું. અને બીજા સ્પ્રે તો માલમાં પ્રોડક્શનમાં એક ઘણો લગભગ 20થી 25% જેવો ફેર પડ્યો. અને એનાથી એ બધા જે આ ગ્રીનરી અને એમાં વધારે ફેર પડ્યો છે. પ્રોડક્શનમાં બહુ વાપરવા જેવું સારામાં સારી વસ્તુ છે ગ્લુકો ગોલ્ડ.
ને કોઈ પણ શાકભાજીમાં વાપરી શકાય એવી પ્રોડક્ટ છે. કોઈ પણ શાકભાજી અથવા તો કોઈ પણ પાક હોય એના માટે એક પ્રકારના ઓર્ગેનિક ખાતર છે, એની અંદર માઇક્રોન્યુટ્રિએન્ટ્સ છે ને એનો તમે ઉપયોગ રેગ્યુલર જે કરે તો પ્રોડક્શન વધારે આવશે, ક્વોલિટી સારી થશે, ઝાડ સારા રહેશે, પ્રોડક્ટ એ સારું રહેશે. અને એમને દીપકભાઈએ પહેલાં એક વીઘામાં જ વાપરી જોયું હતું, અડધામાં નહીં વાપર્યું, તો એનો અનુભવ એવો થયો હતો કે પહેલી વખત સ્પ્રે માર્યો તો બે એક મણ વધી ગયું, બીજો સ્પ્રે માર્યો તો એમાં 5 મણ ડાયરેક્ટ એક કંટ્રોલ કરતા પ્રોડક્શન વધી ગયું હતું.
અને માર્યા વગરનામાં ને મારેલામાં ઘણો બધો ફેર છે.
આજે પણ આપણે જોઈ શકીએ છીએ, આપણને દેખાય જ છે, આની જે ગ્રીનરી છે અને જે ફ્લાવરિંગ છે એ પરફેક્ટ આવે છે અને ફૂટ પણ બહુ સારી છે અને રોગ પણ ઓછા છે. Thank you, આભાર.
આભાર.